ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસમો દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં ત્રણ ગામની પાણીની સમિતિની મહિલાઓને પચાસ હજારના ચેક વિતરણ કરાયું હતું જેમાં અનેક ગ્રામ પંચાયતની પાણી સમિતિની બહેનોએ ભાગ લીધો હતો આજરોજ ભરૂચ ખાતે આવેલી ખાનગી રેસ્ટોરન્ટમાં ભરૂચ જિલ્લાજળ અને સ્પષ્ટા એકમ વાસમો દ્વારા પંચાયતોમાં બનાવેલી પાણી સમિતિની બહેનો માટે મહિલા સશક્તિકરણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ મહિલાઓને પ્રથમ તો સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓ જેવી કે સખી વન સ્ટોપ સેન્ટર એક્યો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન જિલ્લા મિશન કોઓર્ડિનેટર મહિલા અને બાળ વિકાસ જેવા વિભાગો દ્વારા કરવામાં આવતી તમામ સંસ્થાઓની વિસ્તાર માહિતી ઉપસ્થિત મહિલાઓને આપવામાં આવી હતી જ્યારે ગ્રામ પંચાયત લેવલે બનેલી પાણી સમિતિની સારી કામગીરી અર્થે વાસમોની ગાંધીનગર કચેરીના આદેશ મુજબ ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસમો દ્વારા જિલ્લાના જંબુસરનું ટુડંજ ભરૂચનું થામ અને હાંસોદમાં વાલનેર ગ્રામ પંચાયત મળીને કુલ ત્રણ પંચાયતની પાણી સમિતિની બહેનોને રૂપિયા પચાસ હજારનો ચેક વિતરણ કરાયું હતું જેમાં વાસ્મો યુનિટ મેનેજર દર્શના પટેલ બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત વાસમોના જિલ્લા કો ઓપરેટર કમલેશાર સિંધા સહિત તમામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસમાં ભરૂચ તરફથી પાણી સમિતિ મહિલાઓને સારી કામગીરી માટે પચાસ હજારનો ચેક વિતરણ કરવામાં આવ્યો જેમાં ભરૂચમાં ત્રણ પાણી સમિતિઓ જંબુસર ટુંડજ ભરૂચ થામ અને હાસોટની વાલનેર ગામમાં પાણી સમિતિ જે આપણી સો ટકા મહિલા પાણી સમિતિ છે એમને પચાસ હજારનો ચેક વાસમો કોર ટીમ તરફથી આપવામાં આવેલ છે આ પાણી સમિતિઓની કામગીરી ખૂબ જ સારી હોય જેથી અમારા ગાંધીનગરના હેડ ઓફિસથી આ ત્રણને સિલેક્ટ કરીને એમને આજે આપણે આ વિતરણ કરવામાં આવેલ છે ઓકે